નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. દિવાળીમાં 21 દિવસની રજા, આજના સૌથી મોટા સમાચાર. સોના ચાંદીને લઈને મોટા સમાચાર. ખેડૂતોને 25,000 રૂપિયાની મોટી જાહેરાત. ખેડૂતોને 10 કલાક વીજળી મળશે, મોટો નિર્ણય. વિદ્યાર્થીઓ સાવધાન, ભારે દંડ. ખેલાડીઓ માટે ખુશખબર, મોટા સમાચાર. ડુંગળીને લઈને સરકારનો મોટો નિર્ણય. વિધવા બહેનો માટે મોટો નિર્ણય અને આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જોઈશું. પરંતુ એ પહેલાં જે પણ મિત્રોએ હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજે સૌથી પહેલાં તમામ મિત્રો, તમામ ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર આવી ગયા છે. પરેશ ગોસ્વામી એક મોટી આગાહી કરી નાખી છે. ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર છે કે નવરાત્રી દરમિયાન વરસાદ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે નહીં. પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. ચોમાસાનો અંતિમ રાઉન્ડ હજી બાકી છે, છેલ્લો રાઉન્ડ બાકી છે, પરંતુ આ રાઉન્ડ નવરાત્રી પહેલાં જ પૂરો થઈ જશે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી આવી છે. તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે જે વરસાદનો રાઉન્ડ બાકી છે, નવરાત્રી આવે પહેલાં જ પૂરો થઈ જવાનો છે. ખેલૈયાઓના રંગમાં આ વખતે ભંગ પડવાનો નથી. તો ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને એક સંદેશો છે, ચેતવણી છે, સાંભળી લેજો. આ khedut portal ઉપર જે યોજનાઓ આવી ગઈ છે, તાડપત્રી સહાય યોજના, વજન કાંટા માટેની સહાય યોજના, પ્લાસ્ટિક કેટરેસ માટેની યોજના, ડ્રીપ ઇરિગેશન માટેની યોજના, પાણીના ટાંકામાં ઘટક માટેની સહાય યોજના, સનેડો માટેની યોજના, તમામ યોજના આ khedut portal ઉપર મૂકવામાં આવી છે. જે જે ખેડૂતોએ આમાં ફોર્મ ભર્યું છે અને મંજૂરી મળી ગઈ છે, એવા તમામ ખેડૂતો માટે આ ચેતવણી આપવામાં આવી છે. જે ખેડૂતોને મંજૂરી મળી છે એને પોતાના સાધનિક પુરાવા અને જેટલા પણ બિલો હોય, તમે સનેડો ખરીદ્યા હોય, વાહન સહાય ખરીદ્યું હોય, તો એના બિલ લઈને તમારે 2 ઓક્ટોબર 2024 સુધીમાં નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, સહયોગ સંકુલ, 5મો માળ, સી બ્લોક, સેક્ટર નંબર 11, ગાંધીનગર ખાતે જમા કરાવવાના રહેશે. 2 ઓક્ટોબર સુધીમાં જમા કરવાના રહેશે. તમામ ખેડૂતો માટે ચેતવણી આપવામાં આવી છે. તો જે ખેડૂતોને મંજૂરી મળી ગઈ છે, પોતાના બિલ અને જેટલા સાધનિક પુરાવા છે લઈને તમારે 2 ઓક્ટોબર સુધીમાં જમા કરવાના રહેશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. રાજ્યના અત્યારે 4 જિલ્લાના ખેડૂતો માટે આ સારા સમાચાર આવી ગયા છે. સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે 4 જિલ્લામાં સિંચાઈ માટે 10 કલાક વીજળી આપવામાં આવશે. કયા 4 જિલ્લા છે? એક છે રાજકોટ, જુનાગઢ, જામનગર અને પોરબંદર. આ 4 જિલ્લામાં હવે 8 કલાકની બદલે 10 કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવશે. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મગફળીના વાવેતર કરતા વિસ્તારો છે, જેથી વધુ સમય વીજળી આપવાની માંગ ઉઠી હતી. હવે આ માંગને સ્વીકારી લેવામાં આવી છે અને હવે ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, દિવાળીની રજાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ઓક્ટોબર મહિનામાં બેંક 21 દિવસ સુધી બંધ રહેશે. સૌથી મોટા સમાચાર છે. જણાવી દઈએ કે પ્રાઇવેટ અને સરકારી બંનેમાં અલગ અલગ તારીખોમાં રજા રહેવાની છે. બંને ભેગી કરીને 21 દિવસ થાય છે, તો 21 દિવસની રજા રહેવાની છે. ઓક્ટોબર મહિનામાં 2 ઓક્ટોબર ગાંધી જયંતિ પણ છે, તો ત્યારે પણ રજા છે. 5 ઓક્ટોબરથી દુર્ગા પૂજા અને દશેરાની રજાઓ છે. દિવાળીની રજાઓ પણ 24 ઓક્ટોબરથી રહેવાની છે. આની સાથે પ્રાઇવેટ અને સરકારી બેંકમાં ઓક્ટોબર મહિનામાં બીજા અને ચોથા શનિવારે અને સાથે સાથે રવિવારની પણ રજા છે. કુલ 21 દિવસની આમ ગણીએ તો રજા થાય છે. તો તમામ લોકોને વિનંતી છે, બેંકના કોઈ પણ કામકાજ હોય તો મિત્રો, આરબીઆઈએ જે રજા લિસ્ટ જાહેર કરી છે, રજા લિસ્ટ જોજો, એને ધ્યાને રાખીને તમે જજો, નહીં તો તમારે ધક્કો થવાનો છે. આ મહિનામાં ગાંધી જયંતિ પણ આવશે, દુર્ગા પૂજા પણ છે, દશેરા પણ છે, દિવાળી છે, અનેક તહેવારો આ મહિનાની અંદર રહેવાની છે. તો કોઈ બેંકમાં આ તારીખે રજા હશે તો પ્રાઇવેટ બેંકમાં આ તારીખે રજા, એમ અલગ અલગ રજાઓ છે. તો કઈ તારીખે કઈ બેંકમાં રજા છે જાણી લેજો, એ જાણીને જ બેંકે જજો. તો મિત્રો, ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વિદ્યાર્થીઓ સાવધાન થઈ જજો. જે વિદ્યાર્થીઓ સ્કૂટી અને ગાડી લઈને જાય છે એવા તમામ વિદ્યાર્થીઓ સાવધાન. અમદાવાદ સહિત રાજ્યની અનેક શાળાઓમાં વિદ્યાર્થીઓ લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર સહિતના વાહનો લઈને શાળાએ આવે છે. એવામાં હવે ડીઈઓ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખીને દરેક શાળાઓએ જાય છે અને દરેક શાળાઓમાં ચેકિંગ કરવામાં આવે છે કે કેટલા વિદ્યાર્થીઓ સ્કૂટી લઈને આવે છે, બાઇક લઈને આવે છે અને જો બાઇક લઈને આવે છે તો એની પાસે લાયસન્સ છે કે નહીં, એની ચેકિંગ કરવામાં આવી રહી છે. તો વિદ્યાર્થીઓ સાવધાન થઈ જજો. તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે આ મોટા ચેતવણી ભર્યા સમાચાર છે, કારણ કે હવે શાળાઓમાં જઈ જઈને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર સનીડો ખરીદવા માટે 25,000 રૂપિયાની સહાય. ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી થાય તે માટે એના શુભ આશયથી સનેડો આપવામાં આવે છે. તો આ મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટેની કુલ કિંમત, જેટલી પણ કુલ કિંમત હોય એના 25%ની સહાય અથવા તો વધુમાં વધુ 25,000 રૂપિયાની સહાય મળશે. જે બેમાંથી ઓછું હશે એ સહાય તમને આપવામાં આવશે. તો સનેડો ખરીદવા માટે ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય છે. આ ખેડૂત પોર્ટલ ઉપર યોજના શરૂ છે અને છેલ્લી તારીખ 27 સપ્ટેમ્બર છે, તો ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, સોના ચાંદીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. તહેવાર પહેલા જ સોનું મોંઘું થઈ ગયું છે, ભાવમાં આવ્યો જોરદાર ઉછાળો. India Bullion and Jewellers Association દ્વારા સોમવારે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 440 રૂપિયા વધીને હવે 74,533 રૂપિયા થઈ ગઈ છે. તો ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે.
ચાંદીના ભાવમાં 508 રૂપિયા ઘટીને 88,409 રૂપિયા પ્રતિ કિલોએ ચાંદી પહોંચી છે. તો 1 જાન્યુઆરીથી આજ સુધીમાં સોનાના ભાવમાં 11,181 રૂપિયાનો વધારો થયો છે. તો તહેવારો આવતા આવતા સોનું મોંઘું થઈ ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરી દઈએ તો સૌથી પહેલા હવામાન વિભાગ દ્વારા અડધા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય જાહેર કરી નાખવામાં આવી છે. અડધા ગુજરાતમાંથી ચોમાસું ગાયબ વિદાય થઈ ગયું છે. લસણની વાત કરીએ તો લસણના ભાવમાં ઓછી ઘરાકીના કારણે 7500 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. આ વર્ષે 58 લાખ ટન મગફળી આવવાનું gujarat સરકારે અંદાજો કર્યો છે. ડુંગળીની વાત કરીએ તો ડુંગળીની બજારમાં 900 રૂપિયાની સપાટીએ છે અને આવનાર દિવસોમાં હજી પણ ભાવ સારા આવશે એવા અહેવાલ મળી રહ્યા છે. અને મહુવામાં સ્ટોક અત્યારે ઓછો વધ્યો છે, તો ડુંગળીમાં હજી પણ સારા ભાવ આવશે એવી સંભાવના છે. જીરુની વાત કરીએ તો જીરુની આવક વધારે થતાં ભાવ યથાવત છે અને જો આવક ઘટશે તો ભાવ હજી પણ વધશે એવી સંભાવના જોવા મળી છે. ત્યાર પછી ડુંગળીને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. તાજેતરમાં ડુંગળીની નિકાસ ઉપરની નિકાસ ડ્યુટી સરકારે હટાવી છે. ત્યાર પછી ડુંગળીના ભાવ સતત વધી રહ્યા છે. અત્યારે ડુંગળી 70 રૂપિયાથી 80 રૂપિયા પ્રતિ કિલો વેચાય છે, પરંતુ હવે વધેલા ભાવને અંકુશમાં લાવવા માટે સરકાર પોતાનો બફર સ્ટોક ખોલે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. જથ્થાબંધ બજારમાં પોતાનો સરકાર બફર સ્ટોકથી વેચાણ વધારીને ડુંગળીના ભાવને અંકુશમાં લેવાની તૈયારીઓ અત્યારે શરૂ છે અને સરકાર દેશભરમાં સબસિડીવાળી ડુંગળીનું છૂટક વેચાણ કરવાની યોજના ધરાવે છે. તો જો બફર સ્ટોક ખોલશે તો ડુંગળીના ભાવ ફરી પાછા નીચા આવશે. તો નિયંત્રણમાં લાવવા માટે સરકાર ફરીવાર પોતાનો બફર સ્ટોક ખોલશે. ડુંગળીને લઈને આ મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછી મિત્રો ગરીબ કલ્યાણ મેળાની વાત કરીએ તો આ મહિનામાં 27 સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળો યોજાવાનો છે. 33 ગરીબ કલ્યાણ મેળાનું આયોજન આ વખતે થવાનું છે. દરેક જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે. ભૂપેન્દ્ર પટેલના હસ્તકે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે. આની અંદર 90,000થી વધુ લાભાર્થીઓને 125 કરોડ રૂપિયાની સાધન સહાય આપવામાં આવશે. તો 27 સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેલૈયાઓ આધાર કાર્ડ ફરજિયાત હવે લઈ જવાનું રહેશે. રાજકોટની અંદર જે મોટા પાયે ગરબાનું આયોજન થતું હોય છે ત્યારે કોઈ ઘટના ન બને એ માટે હવે ખેલૈયાઓએ પોતાનું આધાર કાર્ડ ફરજિયાત લઈને જવાનું રહેશે. કોઈ ગંભીર ઘટના ન બને એનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે. શહેરના યુડી ક્લબ દ્વારા ગરબામાં ભાગ લેનાર તમામ ખેલૈયાઓએ પોતાનું આધાર કાર્ડ ફરજિયાત લઈને જવાનું રહેશે. તો તમામ ખેલૈયાઓ માટે આ મોટા સમાચાર છે.
ત્યાર પછી વિધવા બહેનો માટે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એ સમયે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વિધવા સહાય યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હવે બદલીને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના કરવામાં આવી છે. આની અંદર 18 વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને દર મહિને 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. પરંતુ આની અંદર દર વર્ષે પુનઃ લગ્ન તો નથી કર્યા ને એવું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું હોય છે. ત્યારે હવે આપણી ગુજરાતની ભૂપેન્દ્ર સરકારે આ નિયમ ઉપર રોક લગાવી છે. 50 વર્ષથી વધુ વયની જે વિધવા બહેનો હોય એમણે હવે આવું પ્રમાણપત્ર આપવાનું નથી. તો દર વર્ષે જે પ્રમાણપત્ર આપવું પડે છે એ 50 વર્ષથી વધુ વયની વિધવા બહેનોએ આપવાનું નથી. તો વિધવા બહેનો માટે આ મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.